સમાચારોમાં આગળ વાત કરીએ તો જુનાગઢમાં શ્રાવણ સુદ પૂનમ એટલે કે નાળિયેરી પૂનમના પાવન દિવસે જુનાગઢમાં રક્ષાબંધન તેમજ બળેવ પર્વની ધાર્મિક ઉજવણી શ્રદ્ધા અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરવામાં આવી. આ દિવસને બ્રાહ્મણોની દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આજના દિવસે બ્રાહ્મણો દ્વારા યજ્ઞ પવિત્ર એટલે કે જનોઈ બદલવામાં આવે છે અને ધાર્મિક રીતિ રિવાજો અનુસાર યજ્ઞ તથા તર્પણ વિધિ યોજવામાં આવે છે. સવારના સુમેરે દામોદર કુંડ ખાતે હેમાંદ્રી સંકલ્પ, સૂર્ય ઉપસ્થાન, દેવ ઋષિ મનુષ્ય તર્પણ અને ગણપતિ પૂજન કર્યા બાદ હજારો ભૂદેવો એકઠા થયા હતા. જ્ઞાન પ્રમાણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ જેવી તત્વ શક્તિઓ ધરાવતું છન્નું તાંતણોથી બનેલું યજ્ઞ પવિત્ર ધારણ કરવાનું અત્યંત પાવન માનવામાં આવે છે. આવા યજ્ઞ પવિત્ર ધારણ કરવું માત્ર ધર્મ સિદ્ધિ માટે નહીં પણ આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ મહત્વપૂર્ણ છે. દામોદર કુંડ ખાતે આજના પાવન દિવસે યોજાયેલ વિશિષ્ટ ધાર્મિક કાર્યક્રમમાં બ્રાહ્મણ સમાજના અનેક આગેવાનો તથા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઈષ્ટદેવ રાધા દામોદર બલદેવજીના સાનિધ્યની અંદર, ગિરનાર દત્ત મહારાજના સાનિધ્યની અંદર આજે શ્રાવણી પૂનમ કે જેને બળેવ કહેવાય છે, નાળિયેરી પૂનમ પણ કહેવાય છે. આજે બ્રાહ્મણો માટેનો કોઈ ઉત્તમ દિવસ હોય અને બ્રાહ્મણોની આજે દિવાળી, તો યજ્ઞોપવિત છે એ આજે બદલાવવા માટે, જેની અંદર સૌથી પહેલાં હેમાદ્રી, પછી નિત્યાદિ નદી સ્નાન, સૂર્ય ઉપસ્થાન, દેવ ઋષિ મનુષ્ય પિતૃતર્પણ, પછી ગણપતિ દાદાની પૂજા, કળશની પૂજા અને સપ્ત ઋષિ એની પૂજા, વિષ્ણુ ભગવાનની પૂજા અને પોતાના પિતૃઓ માટે યજ્ઞોપવિત દાન કરવા માટેનો અવસર અને પછી નૂતન યજ્ઞોપવિત ધારણ કરવાનું કે જેની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણ દેવતાઓ, નાગાદી નવ તંતુઓ અને ટોટલ છન્નું તાતણાઓ એની અંદર આવેલા હોય, તો આવી ઉત્તમ વસ્તુ બ્રાહ્મણ પોતાના શરીર ઉપર ધારણ કરે છે. અને જેને દ્વિજ કહેવાય છે કે જેની બે માં છે, એક માં પોતાના ઉદરેથી જન્મ લીધો હોય અને બીજી માં કે જેને આપણે ગાયત્રીમાં કહીએ છીએ, તો આજે ગાયત્રીમાં પોતાની છે એનું ઋણ ચૂકવવા માટેનો કોઈ ઉત્તમ દિવસ હોય તો આજે બળેવ કે જેને શ્રાવણી પૂનમ કહેવાય છે. અસ્તુ.
યજ્ઞોપવિતમ પરમમ પવિત્રમ પ્રજાપતેય સહજમ પુરસ્તત આયુષ્ય મંત્રમ પતિમુંચ શુભ્રમ યજ્ઞોપવિતમ બલમસ્તુ તેજ. આજે બળેવ, જેને નૂતન યજ્ઞોપવિત ધારણ વિધિ પણ કહેવાય છે, બ્રાહ્મણોની દિવાળી કહેવાય છે. બ્રાહ્મણોને દ્વિજ શા માટે કહ્યા છે? જેના બે જન્મ થાય છે, એ એક માતાના ઉદરીને એક એક ગાયત્રીનો પુત્ર પણ કહેવાય છે. ગાયત્રીએ ખોળે લીધેલ જે છે એ ભૂદેવો છે ને એટલે જ ભૂદેવો કહેવામાં આવ્યા છે કે છન્નું દેવતાઓનો જે વાસ છે, ત્રણ તાતણામાં જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ બિરાજે છે અને દેવ, ઋષિ, પિતૃ તર્પણ દેવતાઓનું અર્ચન પૂજન કરીને બીજાને જે આશીષ આપવાનો અધિકાર બને છે એ બ્રાહ્મણ અને એ ભૂદેવ. અને એની જે આજે દિવાળી કહેવાય, બળેવો બળેવ એટલે કે આજે અમારી દિવાળી એટલે દામોદર કુંડ ખાતે શ્રી કેતનભાઈ શાસ્ત્રી દ્વારા સર્વ ભૂદેવોને નૂતન યજ્ઞોપવિત ધારણ વિધિ કરાવવામાં આવી છે. આ ખૂબ લાંબી એટલે કે સાડા ત્રણ ચાર કલાકનું એમાં પૂજન અર્ચન હોય છે, જેમાં સૂર્ય ઉપસ્થાન, દેવતાઓનું અર્ચન, ષોડશોપચાર પૂજન અને સાથે સાથે દેવ, ઋષિ અને પિતૃઓનું તર્પણ કરવામાં આવે છે અને ઘાટ પર જ કરવામાં આવે છે. તો એ સુંદર રીતે આજે આયોજન કરવામાં આવેલ છે અને આ બ્રાહ્મણોએ ખૂબ જ સુંદર રીતે આ એની બળેવ એટલે કે એમની દિવાળી ઉજવી છે.